નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું સુભાષ ચોથાણી, કૃષિ નીષ્ણાંત, જુનાગઢ. આજની કૃષિ માહિતી મિત્રો, આજની કૃષિ માહિતી આપો એ પહેલાં જે મિત્રો પહેલી વખત આ ચેનલ જોતા હોય તેઓએ આ ચેનલને લાઇક આપી, સબસ્ક્રાઈબ કરી, સાથે સાથે તમારા જેટલા પણ ગ્રુપ હોય એમાં શેર કરજો, જેથી કરીને તમારા સગાવાલા મિત્ર મંડળને કૃષિને લગતી માહિતી મેળવી રાખે. મિત્રો, આજની કૃષિ માહિતીનો વિષય છે કે આગામી ચોમાસું સિઝનમાં આપણે મગફળી વાવી હોય તો આપણે એવું શું કરવું જોઈએ ઉનાળામાં કે જેથી કરીને આપણે પાકનું ઉત્પાદન વધુ લઈ શકીએ. એટલે કે વારંવાર આપણે પાક લેતા હોય મગફળી અથવા તો કોઈ પણ પાક, તો એનો જે જમીનની તાકાત છે ઘટતી જાય, તો એના માટે આપણે તાકાત વધારવા માટે શું કરવું જોઈએ? તો મિત્રો, એના માટેની એક પછી એક વાત કરું તો આપણે પહેલી વખત આપણે ગયા અઠવાડિયે જે વિડીયો આપ્યો હતો કે ભાઈ તમારે છાણિયું ખાતર મળે તો વેલ એન્ડ ગુડ, પણ છાણિયું ખાતર ન મળે તો આપણે એને ગ્રીન મેન્યુરિંગ એટલે કે લીલો પડવાશ, એટલે કે આપણે શણનું વાવેતર કરી અને પિસ્તાલીસ દિવસે જમીનમાં દાટી દેવું જોઈએ. તો એના પછીનો જે આપણે મગફળીનો પાક લેવાનો છે એ સારો એવો થાય. બીજો જે ઉપાય છે મિત્રો, તો અત્યારે દર વર્ષે એપ્રિલ મે મહિનામાં આપણી સરકાર છે એ નદીઓમાં કે તળાવોમાં કાંપ કાઢવાની છૂટ આપતી હોય છે. તો અત્યારે ટાઈમ છે કે હવે માનો એપ્રિલ મહિનો આવી રહ્યો છે, તો એપ્રિલ કે મે મહિનામાં કાયદેસર એનો ગવર્મેન્ટમાંથી પાસ કઢવી અને જો તમે તળાવ અથવા તો જે ગૌચર કે સરકારી જમીનમાં ખાડા હોય, પાણી ભરાતું હોય ને એમાં કાંપ ભેગો થયો હોય, એ કાંપ કાઢી લઈએ તો બે ફાયદા થશે. એક તો આપણી જમીન ફળદ્રુપ થશે, બીજું સાથે સાથે જે તળાવ હોય ઊંડું થશે તો પાણીની સંગ્રહ શક્તિ વધશે. અને બીજું મિત્રો, જે એમાં જે કાંપ હોય અથવા તો ટાઈસ આપણે કહીએ તો ટાઈસ પણ અત્યારે ઉનાળામાં આપણે ટાઈમ હોય તો એ આપણે ભરી શકાય. તો બીજો ઉપાય આપણે આ કરશું. અને ત્રીજો ઉપાય, ક્યાંય તમને ટાઈસ પણ ન મળે, તમે લીલો પડવાશ પણ ન કરી શકો, તો એવા સમયે તમારે બજારમાં જીએસએફસી અને જીએનએફસી કંપની જે ખાતર બનાવે છે, ખાસ કરીને ડીએપી કે એનપીકે બનાવે છે, તો એમાંથી જે કચરાના રૂપમાં બાય પ્રોડક્ટ તરીકે જીપ્સમ નીકળે છે, જીપ્સમનો ઉપયોગ કરવો ખાસ જરૂરી છે. તો જીપ્સમ ખાસ કરીને જીએસએફસી ડેપો કે જીએનએફસી ડેપોમાં તમે લખાવી શકો છો, અથવા તો જીપ્સમમાં લૂઝ પણ મળે છે જીએસએફસી જીએનએફસીની ફેક્ટરી ઉપર. એના માટે તમે નજીકના ખાતરના ડેપોવાળાનો કોન્ટેક્ટ કરજો. એમાં તમારે એવું છે કે જીપ્સમ છે ને એ આમ તો ખાતરની બાય પ્રોડક્ટ છે ડીએપીની, એમાં એનપીકે તો હોય જ છે અમુક ટકા, સાથે સાથે એમાં કેલ્શિયમ પણ હોય છે અને બીજા પણ તત્વો હોય છે જે આપણે જમીનને જરૂરી હોય એ પૂરા કરે છે. બીજું મિત્રો, જીપ્સમ છે એ આમ તો સસ્તું હોય છે, પરંતુ એનું ટ્રાન્સપોર્ટેશનનું ભાડું વધુ હોવાથી આપણે એ અત્યારે થોડુંક મોંઘું પડતું હોય છે, પરંતુ ડીએપી એનપીકે કરતાં તો સસ્તું પડશે. ત્રીજું મિત્રો, જીપ્સમ વાપરવાથી જમીન છે એ એનો ખારાશ હોય, ક્ષાર હોય એ દૂર થાય છે. એને લીધે જમીન છે એ કડક થતું હોય એને બદલે પોચી બને છે, એટલે કે જમીન ભરભરી બને. તો એમાં પણ આપણે મગફળીના જો હુયા બેસવા હોય, મગફળીના દોડવાનું ડેવલપમેન્ટ હોય, એ જીપ્સમ ભરેલી જમીનમાં વધુ સારું થતું હોય છે. આ પણ તમે જાણો જ છો. તો મિત્રો, આ મેં જે તમને ત્રણ ઉપાય કીધા કે ભાઈ તમારે શરૂઆતમાં મેં તમને કીધું એ પ્રમાણે લીલો પડવાશ કરો કે પછી નદી નાળામાંથી કે તળાવમાંથી ટાઈસ અથવા તો કાંપ ભરો, અથવા તો મેં તમને કીધું પણ જીપ્સમ ઉનાળામાં જો તમને શક્ય હોય, અને જીપ્સમનું માપ પણ એવું નથી કે એટલું વાપરવું, એમાં ગમે એટલું વાપરો તો જીપ્સમ એક ટાઈસ જેવો જ ભાગ છે, તો જીપ્સમ છે એ તમને સારામાં સારું કામ કરશે. તો આ ત્રણ ઉપાય કીધા એ તમારે ઉનાળામાં એપ્રિલ અને મે આ બે મહિના દરમિયાન કરવાના રહેશે, જ્યાં ખેતર ખાલી હોય ત્યાં. તો મિત્રો આ કરવાથી જમીનની ફળદ્રુપતા વધશે, જમીનમાં જે પોષક તત્વો ઘટતા હોય પૂરા થશે અને એના પછીનો જે પાક આપણે લેતા હોય ચોમાસામાં મગફળી અથવા તો અન્ય બીજા પાકો એ એકદમ જુસ્સાદાર તાકાતવર પાક નીકળશે અને જેથી કરીને આપણું ઉત્પાદન પણ વધી શકશે. તો મિત્રો આજે જે મેં ખાસ કીધું ઉનાળું આપણે જે તે ઉનાળામાં આવે ચોમાસામાં મગફળી વાવી હોય તો ઉનાળા દરમિયાન શું આપણે કામગીરી કરવી એના વિશેની માહિતી આપી. તમને માહિતી સારી લાગી હોય તો કોમેન્ટમાં જરૂરથી સૂચન કરજો. સાથે સાથે આ જે તમે હું માહિતી આપું એ થોડોક વિભાગમાં અખતરો કરવા માટે રાખી દેવી, જેથી કરીને તમને તફાવતની ખબર પડે અને તમે બીજા કોઈને બતાવી શકો કે ભાઈ એટલામાં નાખ્યું હતું એટલામાં નહોતું નાખ્યું, આ એનો તફાવત. તો મિત્રો આ પ્રમાણે કરજો અને વધુ માહિતીની જરૂર હોય તો વોટ્સઅપમાં મેસેજ કરજો, તો તમને હું એને જવાબ આપીશ. મિત્રો વધુ માહિતી માટે નેક્સ્ટ વીડિયો મળશું, ત્યાં સુધી રજા આપશો. આભાર, ધન્યવાદ.